ભારત બંધ લાની અસર સાણંદમાં પણ જોવા મળી સુપ્રીમ કોર્ટે આપેલ ચુકાદાના વિરોધમાં બંધને મળ્યો મિશ્ર પ્રતિસાદ વેપારી એસોસિએશનના સમર્થનના કારણે વહેલી સવારથી સાણંદની બજારો રહી બંધ એસસી અને એસટી સમુદાયની અનામતના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટ દ્વારા પેટા જાતિનું વર્ગીકરણ કરવા તેમજ ક્રેમિલે લાગુ કરવા ચુકાદાના વિરોધમાં અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના આગેવાનોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી રાષ્ટ્રપતિને અનુલક્ષી સાણંદ પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે રિપોર્ટર બેલોર મલેક સાણંદ સુપ્રીમ કોર્ટે જે એસ ટી એસસી વિરોધી ચુકાદો આપે છે ત્યાં જે એનું આજે સાણંદ શહેર અને તાલુકાની જનતાએ સખત વિરોધ કરેલ છે અને અમારી સમાજની રજૂઆત રામ સાહેબ અને સાણંદ માર્કેટ સંપૂર્ણ બંધ રહ્યું સાથીઓ પછી પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મને સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસ રિઝર્વેશનમાં સબ ક્લાસિફિકેશનનું જે નિવેદન આપવામાં આવ્યું અને એના કારણે ત્યારબાદથી લઈ અને સમગ્ર ભારતમાં જે પ્રત્યાઘાતો ઊભા થયા એ પ્રત્યાઘાતોના સ્વરૂપે ભારત બંધના એલાન દ્વારા ભારત સરકાર સુધી મહામહિમ રાષ્ટ્રપતિ સુધી આપણી વાતને પહોંચાડવા માટે આજે માન્ય પ્રાંત અધિકારી સાહેબના માધ્યમથી